તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ને મિત્રો આજના વિડીયોમાં મિત્રો દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા છે અને નવા નીરના પણ વધામણા કર્યા છે મિત્રો. એટલે એના ઉપર આજનો વીડિયો છે, એટલે આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે, એટલે વીડિયો પૂરો જોજો. અને સાથે સાથે તમે બધા અમારા ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ પર મિત્રો નવા ને નવા વીડિયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમને બધાને ખબર પડી જાય. તો મિત્રો તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો, દાંતીવાડા ડેમમાં મિત્રો બે હજાર ચોવીસમાં મિત્રો નવા નીર આવ્યા છે. નવા નીરના પણ મિત્રો વધામણા કર્યા છે, તમે હાલમાં જોઈ શકો છો મિત્રો. બનાસ મૈયાના મિત્રો બે હજાર ચોવીસમાં નવા નીર આવ્યા છે દાંતીવાડા ડેમમાં. અને મિત્રો અમીરગઢ ચેક ડેમ છલકાયો છે, એના પછી મિત્રો દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા જોવા મળે છે. અને હાલમાં દાંતીવાડા ડેમની સપાટીની મિત્રો વાત કરીએ તો મિત્રો દાંતીવાડા ડેમની સપાટી મિત્રો પાંચસો ને પોસઠ ફૂટ જેવી છે મિત્રો. અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી મિત્રો છસો ને ચાર ફૂટ છે. અને દાંતીવાડા ડેમની હાલમાં પાણીની સપાટી પાંચસો ને પોસઠ ફૂટે આવી ગઈ છે મિત્રો. જો આ મહિનાના એન્ડ સુધીમાં મિત્રો, આને હજી ભાદરવો મહિનો બાકી છે, જો દાંતીવાડા ડેમની સપાટીમાં છસો ને ચાર સુધી પહોંચશે અને ઉપરલું પાણી આવતું છે તો પણ બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે તમને બધાને શું લાગે છે કે આ વર્ષમાં દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે કે નહીં? વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દીજો. અને આજના વિડીયોમાં આટલું છે મિત્રો. વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.